ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે, 1. વિશ્વમાં કયા પ્રાણીની સંખ્યા સૌથી વધુ છે? તમારા વિકલ્પો છે: એ પક્ષીઓની, બી હાથીઓની, સી માછલીઓની, ડી ઊંટોની. તમારો સાચો જવાબ છે સી માછલીઓની. તમારો આગળનો પ્રશ્ન છે, 2. ચણામાં કયું વિટામિન જોવા મળે છે? તમારા વિકલ્પો છે: A vitamin C, B vitamin D, C vitamin A, D vitamin B. તમારો સાચો જવાબ છે એ વિટામિન સી. તમારો આગળનો પ્રશ્ન છે, 3. ભારતના કયા રાજ્યને કોલસાનો ભંડાર કહેવામાં આવે છે? તમારા વિકલ્પો છે: A Orissa, B Jharkhand, C Gujarat, D Rajasthan. તમારો સાચો જવાબ છે બી ઝારખંડ. તમારો આગળનો પ્રશ્ન છે, 4. વિશ્વનું સૌથી ઝડપી દોડતું પ્રાણી કયું છે? તમારા વિકલ્પો છે: એ હરણ, બી ઘોડો, સી વાઘ, ડી ચિત્તો. તમારો સાચો જવાબ છે ડી ચિત્તો. તમારો આગળનો પ્રશ્ન છે, 5. ભારતમાં પહેલીવાર જનતા કર્ફ્યુ ક્યારે લાદવામાં આવ્યો હતો? તમારા વિકલ્પો છે: એ 22 માર્ચ 2020, બી 23 માર્ચ 2021, સી 25 માર્ચ 2019, ડી 20 માર્ચ 2020. તમારો સાચો જવાબ છે એ 22 માર્ચ 2020. તમારો આગળનો પ્રશ્ન છે, 6. ફિરોઝ શાહ કોટલા ક્રિકેટ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તમારા વિકલ્પો છે: A Mumbai, B Kolkata, C Chennai, D નવી દિલ્હી. તમારો સાચો જવાબ છે ડી નવી દિલ્હી. તમારો આગળનો પ્રશ્ન છે, 7. ભારતનું કયું રાજ્ય અંગ્રેજોનું ગુલામ નથી થયું? તમારા વિકલ્પો છે: A Kerala, B Sikkim, C Goa, D Maharashtra. તમારો સાચો જવાબ છે સી ગોવા. તમારો આગળનો પ્રશ્ન છે, 8. ઉત્તર પ્રદેશની રાજકીય મીઠાઈ કઈ છે? તમારા વિકલ્પો છે: એ લાડુ, બી જલેબી, સી સમોસા, ડી રસગુલ્લા.
તમારો સાચો જવાબ છે બી જલેબી. તમારો આગળનો પ્રશ્ન છે 9. ચ્યુઇંગ ગમ ચાવવાથી કયો રોગ મટે છે? તમારા વિકલ્પો છે એ કેન્સર, બી કમળો, સી સુગર, ડી યાદશક્તિ. તમારો સાચો જવાબ છે ડી યાદશક્તિ. તમારો આગળનો પ્રશ્ન છે 10. મેઘધનુષ્યની મધ્યમાં કયો રંગ છે? તમારા વિકલ્પો છે એ લીલો રંગ, બી કાળો રંગ, સી પીળો રંગ, ડી લાલ રંગ. તમારો સાચો જવાબ છે એ લીલો રંગ.